Shri Dwarkadhish કી જય. શ્રી ગણેશાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. Shrimad Bhagavat maha puran પહેલો સ્કંધ, પહેલો અધ્યાય. શ્રી સૂતજીને શૌનકાદિક ઋષિઓનો પ્રશ્ન, મંગલાચરણ. જન્માદસ્ય યતોન્વયાદિતરત શ્ચાર્થેષ્વભિઘ્નસ્વરાટ તેને બ્રહ્મહૃદાય યાદિકવયે મુહયન્તિ યત સૂરય. તેજો વારિમૃદાં યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા. ધામ્ના સ્વેન સદા નિરસ્તકુહકમ Satyam parm dhimahi. Satyam parm dhimahi.
જેના થકી આ જગતનું સર્જન, પાલન અને સંહાર થાય છે અને કાર્ય કારણ રૂપે બધાય પદાર્થમાં અનુગત છે અને પૃથક પણ છે. તે સર્વજ્ઞ છે, સ્વયં પ્રકાશ છે. જેણે પોતાના સંકલ્પથી આદિકવિ બ્રહ્માને વેદ જ્ઞાનનું દાન આપ્યું છે, જેના વિશે મોટા મોટા વિદ્વાનો પણ મોહિત થઈ જાય છે. જેમ તેજોમય સૂર્યના રશ્મિઓમાં જળનો, જળમાં સ્થળનો અને સ્થળમાં જળનો ભ્રમ ઊભો થાય છે, એવી જ રીતે જેમાં આ ત્રિગુણમયી સૃષ્ટિ મિથ્યા હોવા છતાંય અધિષ્ઠાન સત્તાથી સત્યવત પ્રતીત થઈ રહી છે અને જે પોતાની સ્વયં પ્રકાશ જ્યોતિથી માયા અને કાર્યથી પૂર્ણતઃ મુક્ત છે, એવા પરમ સત્ય પરમાત્માનું અમે ધ્યાન ધરી છીએ. ધર્મ પ્રોચિઝત કેતવોત્ર પરમો નિર્મત્સરાણામ સતામ વેદ્યમ વાસ્તવમત્ર વસ્તુ શિવદમ તાપત્રયોન્મૂલનમ. શ્રીમદ્ભાગવતે મહામુનિકૃતે કિં વા પરેરીશ્વર સત્યો રુધ્યવરુધ્યતેત્ર કૃતિભિઃ શુશ્રૂષભિસ્તત્તક્ષણાत्. મહામુનિ વ્યાસદેવ વડે નિર્મિત આ Shrimad Bhagavat મહાપુરાણમાં મોક્ષ પર્યંત ફળની કામનાથી રહિત પરમ ધર્મનું નિરૂપણ થયું છે.
આમાં શુદ્ધ અંતઃકરણના સત્પુરુષોએ જાણવા યોગ્ય એવી વાસ્તવિક જણસ પરમાત્માનું નિરૂપણ બતાવ્યું છે કે જે જણસ વિવિધ તાપનો જડ મૂળથી નાશ કરનારી છે અને પરમ કલ્યાણ આપનારી છે. ત્યારે અન્ય કોઈ સાધનનું કે શાસ્ત્રનું શું પ્રયોજન છે? જે સમયે પરમાત્મા પુરુષો આના શ્રવણની ઈચ્છા કરે છે, પુણ્યાત્મા પુરુષો હોય એની શ્રવણની ઈચ્છા કરે, એ જ સમયે ઈશ્વર વિના વિલંબે એના હૃદયમાં આવીને બેસી જાય છે. નિગમ કલ્પતરોર્ગલિતમ ફલમ શુકમુખાદમૃતદ્રવ સંયુતમ પીબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા. હે ભગવત રસના રસિક ભાવિક ભાવુક ભક્તજનો, આ Shrimad Bhagavat વેદરૂપી કલ્પવૃક્ષનું પરિપક્વ ફળ છે અને એ સુખદેવજીના મુખમાંથી ઝરેલા પરમાનંદ રૂપી અમૃત રસથી પૂર્ણ છે. તેથી આ ભાગવત રસનું મોક્ષ પર્યંત વારંવાર પાન કરતા રહેવું જોઈએ. પીબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા. કથા પ્રારંભ. એકવાર ભગવાન વિષ્ણુ અને દેવતાઓના પરમ પુણ્યમય ક્ષેત્ર નૈમિષારણ્યમાં શૌનકાદિક ઋષિઓએ ભગવત પ્રાપ્તિની ઈચ્છાથી સહસ્ત્ર વર્ષોમાં સંપન્ન થનારા એક મહાન યજ્ઞનું અનુષ્ઠાન કર્યું. 1000 વર્ષ પૂરું થાય એવું મહાન યજ્ઞનું અનુષ્ઠાન કર્યું.
નૈમિષે નિમિષ ક્ષેત્રે ઋષયઃ શૌનકાદયઃ સત્રમ સ્વર્ગાય લોકાય સહસ્ત્ર સમમાસત. એક દિવસ તે ઋષિઓએ પ્રાતઃકાળે અગ્નિહોત્ર વગેરે નિત્ય કર્મોથી પરવરીને સૂતજીનું પૂજન કર્યું અને તેમને ઊંચા આસન ઉપર બેસાડી અને ઘણાય આદરપૂર્વક 6 પ્રશ્ન કર્યા. તો એકદા તુ મુનય પ્રાતર્હૂત હુતાગ્રય સત્કૃતમ સૂતમાસીનમ પપ્રચ્છુરિદમાદરાત.
ઋષિઓએ કહ્યું, હે સૂતજી, તમે નિષ્પાપ છો. તમે સમસ્ત ઇતિહાસ, પુરાણો અને ધર્મશાસ્ત્રોનું વિધિપૂર્વક અધ્યયન કર્યું છે તથા તેમની સમ્યકપણે વ્યાખ્યા પણ કરી છે.
ઋષય ઊચુઃ ત્વયા ખલુ પુરાણાની સેતિહાસાનિ ચાનઘ આખ્યાતાન્યપ્યધીતાનિ ધર્મશાસ્ત્રાણિ યાન્યુત.
વેદોના જાણનારાઓમાં શ્રેષ્ઠ ભગવાન બાદરાયણે તથા ભગવાનના સગુણ નિર્ગુણ સ્વરૂપને જાણનારા અન્ય મુનિઓએ જે કંઈ જાણ્યું છે, તેમને જે વિષયનું જ્ઞાન છે એ બધુંય તમે વાસ્તવિક રૂપમાં જાણો છો. તમારું હૃદય ઘણું સરળ અને શુદ્ધ છે, તેથી તમે તેમની કૃપા અને અનુગ્રહના પાત્ર થયેલા છો. ગુરુજનો પોતાના વાલા શિષ્યને ગુપ્તમાં ગુપ્ત વાત પણ બતાવી દેતા હોય છે.
યાનિ વેદ વિદામ શ્રેષ્ઠો ભગવાન બાદરાયણ અન્યે ચ મુનયઃ સૂત પરાવર વિદો વિદુઃ. વેત્થ ત્વં સૌમ્ય તત્સર્વં તત્વતસ્તદનુગ્રહાત બ્રૂયુઃ સ્નિગ્ધસ્ય શિષ્યસ્ય
ગુરવો ગુહ્યમપ્યુત. હે આયુષ્માન, તમે કૃપા કરીને એ બતાવો કે એ બધાય શાસ્ત્ર, પુરાણ અને ગુરુજનોના ઉપદેશમાંથી તમે કળિયુગના જીવોના પરમ કલ્યાણ માટે સહજ સાધન તરીકે શું નક્કી કર્યું છે? તત્ર તત્રાંજસાયુષ્મન ભવતા યદ્વિનિશ્ચિતમ પુંસામેકાંતત શ્રેય સ્તન સંશીતુમર્હસી. તમે સંત સમાજના ભૂષણ છો. આ કળિયુગમાં ઘણું કરીને લોકોની આવરદા ઓછી થઈ ગઈ છે. સાધન કરવામાં લોકોની રુચિ અને પ્રવૃત્તિઓ પણ નથી. લોકો પ્રમાદી થઈ ગયા છે. એનું ભાગ્ય તો મંદ જ છે. તેમની સમજે પણ થોડીક જ છે. એ સાથે જ તેઓ અનેક પ્રકારના વિઘ્નો, અડચણોથી ઘેરાયેલા પણ રહે છે. પ્રાયણાલ્પાયુષ સભ્ય કલાવસ્મિન યુગે જના મંદાસુ મંદમતયો મંદભાગ્યાયુપદ્રુતા.
શાસ્ત્રો પણ ઘણાય છે, તેમજ તેમાં અનેક પ્રકારના કર્મનું વર્ણન છે. તેમાં સાંભળવાની વાત તો બહુ છે. તેથી હે સાધો, આપ આપની બુદ્ધિથી અમને શ્રદ્ધાળુઓને જે સાર વાત છે એ તારવીને સારી રીતે સંભળાવો કે જેથી અમારા અંતઃકરણ શુદ્ધ થાય. પૂરીણી ભૂરી કર્માણિ શ્રોતવ્યાની વિભાગશ અતઃ સાધોત્ર યત્સારમ સમુદધૃત્ય મનીષયા બ્રૂહિ ન શ્રદ્ધાનાનાં યેનાત્મા સંપ્રસીદતિ. હે પ્રિય સૂતજી, તમારું કલ્યાણ થાવ. તમે તો જાણો છો કે યદુવંશીઓના રક્ષક ભક્તવત્સલ ભગવાન શ્રી કૃષ્ણ વસુદેવની ધર્મપત્ની દેવકીના ગર્ભથી શું કરવાની ઈચ્છાને લીધે અવતર્યા હતા.
ભગવાને અવતાર શા માટે ધારણ કર્યો?
સૂત જાનાસી ભદ્રમ તે ભગવાન સાત્વતામ પતિઃ દેવક્યામ વસુદેવસ્ય જાતો યસ્ય ચિકીર્ષયા.
આથી હે આત્મીયજન, અમે એ વિષયમાં સાંભળવા ઈચ્છીએ છીએ. તમે કૃપા કરીને અમારા માટે એનું વર્ણન કરો, કારણ કે ભગવાનનો અવતાર જીવોના પરમ કલ્યાણ માટે તથા તેમની ભગવત પ્રેમપૂર્ણ સમૃદ્ધિ માટે જ થાય છે.
તન્ન શુશ્રૂષમાણાનામ હર્ષ્યંગાનુવર્ણિતુમ યસ્યાવતારો ભૂતાનામ ક્ષેમાય ચ ભવાય ચ.
આ જીવ છે એ જન્મ મૃત્યુના ઘોર ચક્રાવામાં પડ્યો છે. આવી સ્થિતિમાં જો એ ક્યારેક ભગવાનના મંગલમય નામનું ઉચ્ચારણ કરી લે તો એ જ ક્ષણે એ ચક્રાવામાંથી મુક્ત થઈ જાય છે, કારણ કે સ્વયં ભય પણ ભગવાનથી બીતો રહે છે.
આપન્ન સંસૃતિમ ઘોરામ યન્નામ વિવશો ગૃણન તત સદ્યો વિમુચ્યેત યદ્બિભેતિ સ્વયં ભયમ.
હે સૂતજી, આપ જેવા પરમ વિરક્ત અને પરમ શાંત મુનિજનો ભગવાનના શ્રી ચરણોના શરણમાં રહે છે. તેથી તેમના સ્પર્શ માત્રથી સંસારના જીવ તરત જ પવિત્ર થઈ જાય છે. જ્યારે ગંગાજીનું જળ તો ઘણાય દિવસ સુધી સેવન કરી ત્યારે પવિત્રતા પ્રાપ્ત થાય.
યત્પાદ સંશ્રયા સુત મુનયઃ પ્રશમાયના સદ્ય પુનન્ત્યુપસ્પૃષ્ટાઃ સ્વર્ધુન્યાપોનુસેવયા.
આવા પુણ્યાત્મા ભક્તો જેની લીલાઓનું ગાન કરતા રહે છે, એવા ભગવાનના કળી મન હરનારા પવિત્ર યશનું શ્રવણ ન કરે ભલા? એવો આત્મશુદ્ધિની ઈચ્છાનો કયો મનુષ્ય હશે?
કો વા ભગવતસ્ય પુણ્યશ્લોકો યકર્મણ શુદ્ધિકામો ન શૃણુયાદૃશ કલિમલાપહમ. કો વા ભાગવતસ્તસ્ય પુણ્યશ્લોકે યકર્મણ શુદ્ધિકામો ન શૃણુયાદ્યસ કલિમલાપહમ.
તેઓ લીલાથી જ અવતાર ધારણ કરે છે. નારદ વગેરે મહાત્માઓએ એના ઉદાર ચરિત્રનું ગાન કર્યું છે. એનું વર્ણન અમને શ્રદ્ધાળુઓને કી સંભળાવો, અમને કયો.
તસ્ય કર્માણ્યુદારાણિ પરિગીતાનિ શૂરિભિઃ બ્રૂહિ ન શ્રદ્ધાનાનાં લીલયા દધતઃ કલા.
હે બુદ્ધિમાન સૂતજી, સર્વ સમર્થ પ્રભુ પોતાની યોગ માયાથી સ્વચ્છંદ લીલા કરે છે. તમે ઈ શ્રી હરિની મંગલમય અવતાર કથાનું હવે વર્ણન કરો.
અથાખ્યાહિ હરેર્ધીર્મન અવતાર કથા શુભા લીલા વિદધત સ્વૈરમ ઈશ્વરસ્યાત્મમાયયા.
પુણ્યકીર્તિ ભગવાનની લીલા સાંભળતા જ અમને ક્યારેય પણ તૃપ્તિ નથી થતી, કારણ કે રસજ્ઞ શ્રોતાઓને ડગલે ને પગલે ભગવાનની લીલાઓમાં નવા નવા રસનો અનુભવ થાય છે.
વયમ તુ ન વિતૃપ્યામ ઉત્તમ શ્લોક વિક્રમે યચ્છૃણવતામ રસજ્ઞાનામ સ્વાદુ સ્વાદુ પદે પદે.
ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું સ્વરૂપ છુપાવીને લોકો સામે એવી ચેષ્ટાઓ કરતા હતા કે જાણે તેઓ કોઈ મનુષ્ય હોય.
પણ તેમણે બલરામજી સાથે એવી પણ લીલાઓ કરી છે, એવું પરાક્રમ પણ પ્રગટ કર્યું છે કે જે મનુષ્ય કરી શકતો નથી. કૃત્વાન કિલ વીર્યાણી સહ રામેણ કેશવ અતિમર્ત્યાની ભગવાન ગૂઢ કપટમાનુષઃ. કળિયુગને આવેલો જોઈને જાણીને અમે આ વૈષ્ણવ ક્ષેત્રમાં દીર્ઘકાલીન સત્રનો સંકલ્પ કરીને બેઠા છીએ. શ્રી હરિની કથા સંભળાવવા માટે અમને પૂરો અવકાશ છે. શ્રી હરિની કથા સાંભળવા માટે પૂરેપૂરો ટાઈમ છે. કલિમાગતમાગ્નાય ક્ષેત્રેસ્મિન વૈષ્ણવે વયમ આસીના દીર્ઘસત્રેણ કથાયામ સક્ષણા હરે. આ કળિયુગ અંતઃકરણની પવિત્રતા અને શક્તિનો નાશ કરનારો છે. એનો પાર પામવો મુશ્કેલ છે. સમુદ્રની પેરે પાર જનારા લોકો ને જેમ કર્ણધાર મળી જાય, નદીને સામે કિનારે જવું હોય, સમુદ્રની સામે કિનારે જવું હોય તો કર્ણધાર એટલે નાવિક જોઈ, એવી રીતે આનો પાર પામવાની ઈચ્છા રાખનારા એવા અમારી સાથે બ્રહ્માએ તમારો મેળાપ કરાવી દીધો છે. બ્રહ્માએ તમને અહીં મોકલા છે. ત્વમ ન સંદર્શિતો ધાત્રા દુસ્તરમ નિસ્તિતીર્ષતામ કલિમ સત્વહરમ પુંસામ કર્ણધાર ઇવાર્ણવમ. ધર્મરક્ષક બ્રાહ્મણ ભક્ત યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ધામમાં પધારી ગયા પછી ધર્મએ હવે કોનું શરણ લીધું છે એ બતાવો. બ્રૂહિ યોગેશ્વરે કૃષ્ણે બ્રહ્મણ્યે ધર્મવર્મણિ સ્વાકાષ્ઠા મધુનોપેતે ધર્મકમ શરણમ ગત.
ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયાં પ્રથમસ્કંધે નૈમિષિયોપાખ્યાને પ્રથમોऽધ્યાય. શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયાં પ્રથમસ્કંધે નૈમિષિયોપાખ્યાને પ્રથમોऽધ્યાય. કૃષ્ણાર્પણં સમર્પયામિ.